સુરત જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ચલથાણ રેલવે ઓવરબ્રિજથી પલસાણા સુધી વાહનોની આઠ કિલોમીટર લાંબી કતાર થઈ ગઈ છે. હાઈવે પર ઠેર ઠેર પડેલા મસમોટા ખાડાઓને કારણે વાહનોની ગતિ ધીમી થતાં આ ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાડાઓને કારણે વાહનોને નુકસાન થઈ રહ્યું છે અને અકસ્માતનો પણ ભય વધી રહ્યો છે. તદુપરાંત લોકોનો સમય અને ઈંધણનો દુર્વ્યય થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં હાઈવે ઓથોરિટીની નિષ્ક્રિયતા સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકોનો આક્ષેપ છે કે હાઈવે ઓથોરિટી માત્ર ટોલ ટેક્સ ઉઘરાવવામાં જ વ્યસ્ત છે, પરંતુ રોડની મરામત અને જાળવણી પ્રત્યે સંપૂર્ણપણે ઉદાસીન છે. લોકોની સલામતી અને સુવિધાને નજરઅંદાજ કરવામાં આવી રહી છે. આ ગંભીર સમસ્યાને કારણે વાહન ચાલકોનો સમય અને ઈંધણ બંનેનો વ્યય થઈ રહ્યો છે. લોકો કલાકોથી ટ્રાફિકમાં ફસાયેલા છે. સ્થાનિક લોકો અને મુસાફરોએ તાત્કાલિક ધોરણે આ ખાડાઓનું સમારકામ કરવાની અને ટ્રાફિક સમસ્યા હલ કરવાની માંગ કરી છે.
મગનભાઈ, અહીંયા રોજનો પ્રશ્ન થઈ ગયો છે. પાંચ પાંચ કિલોમીટર સુધીના જામ હોય છે અને જામ હોય છે ત્યારે કોઈ પણ જોતું નથી કે અહીંયા ભાઈ કેવી રીતે ક્યાં જામ થયો, કેવી રીતે જામ થયો. કોઈ કોઈ ટીમ ઇન્સ્પેક્શન કરતી નથી કે ક્યાં સુધીનો જામ છે, જામ કરવા માટે આપણે શું સોલ્વ કરવું પડશે, કેટલો સુધીનો જામ હોય છે. નોકરિયાત માણસો બહુ હેરાન થાય છે. વચ્ચે જે પણ લોકો ધંધાદારી માણસો એ પણ હેરાન થાય. કોઈ સ્ટાફની બસ જતી હોય તો આખી બસ અડધી અડધી કલાક લેટ પહોંચે છે. તો આના માટે થોડા ઘણા એક્શન કોઈ લે, કોઈ જોવે કે એટલા એટલા રોજનો પ્રશ્ન થઈ ગયો છે. રોડ તૂટી ગયો છે તો આખા આખા પાંચ પાંચ કિલોમીટર સુધીના જામ હોય. પછી માણસોએ ન કરવું હોય તો સામેની સાઈડથી થોડે થોડે થોડા માણસો જઈને આમ ટ્રાફિક સોલ્વ કરે છે. એટલે થોડુંક આ બાબતે તંત્ર જોવે એના માટે રજૂઆત છે.
ટ્રાફિક જામ હોય ત્યારે રોંગ સાઈડ આવે તો શું કહેશો?
હવે હું તમને એક સવાલ કરું કે જ્યારે પાંચ કિલોમીટરનો જામ હોય ત્યારે સામેનો સામેની સાઈડનો જે રોડ હોય એને શું કહેવામાં આવે? એનું કંઈક હોવું જોઈએ ને. લોકો કોઈ સોલ્વ કરવાવાળું છે નહીં, તો લોકો પોતાની રીતે થોડી થોડી ગાડીઓ લઈને સાઈડમાંથી, અને એ પણ એકદમ સાઈડ રોડમાંથી જતા હોય ત્યારે ઘણીવાર એવું બને છે કે ટ્રાફિક પોલીસ ઈ ચલણ ફાડી દે છે. તો એનું શું થશે આગળ જતા? એ બી એ બી જે રજૂઆત છે અમારી.
રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.